આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ તામિલનાડુમાં 8300 કરોડ રૂપિયાના વિકાસ કામોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો. પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારત શ્રીલંકાની વિકાસ યાત્રાને ટેકો આપવા બદલ ગર્વ અનુભવે છે અને તેમની મુલાકાત દ્વિપક્ષીય સંબંધોને વેગ આપશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે પોર્ટુગલ અને સ્લોવાકિયાની મુલાકાતના પ્રથમ તબક્કામાં લિસ્બન જવા રવાના. કેન્દ્રીય સહકાર મંત્રી amit shahએ કહ્યું કે ઇફકોએ નેનો યુરિયા અને નેનો ડીએપી વિકસાવી વિશ્વમાં ભારતના સહકારિતા ક્ષેત્રનો ડંકો વગાડ્યો. રામનવમીનો તહેવાર સમગ્ર દેશમાં ધાર્મિક ઉત્સાહ અને ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. અને આઈપીએલ ક્રિકેટમાં આજે હૈદરાબાદમાં ગુજરાત ટાઇટન્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મેચ રમાઈ રહી છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું છે કે દેશના ચારેય ખૂણાઓને જોડવા માટે છેલ્લા 10 વર્ષમાં સરકારે માળખાકીય સુવિધાઓને મજબૂત બનાવવા માટે ઘણા પ્રયાસો કર્યા છે. રામેશ્વરમમાં પંબન ખાતે વર્ટિકલ લિફ્ટ સી બ્રિજનું ઉદ્ઘાટન અને 8300 કરોડ રૂપિયાના વિકાસકામોનો શિલાન્યાસ કર્યા પછી તેમણે કહ્યું કે તામિલનાડુના વિકાસે રાષ્ટ્રના વિકાસમાં ફાળો આપ્યો છે.
I feel blessed that I could pray at the Ramanath Swami temple today. On this special day, I got the opportunity to hand over development project worth 8,300 crore rupees. These rail and road projects will boost connectivity in Tamil Nadu.
Shri મોદીએ કહ્યું કે પ્રાચીન રામેશ્વરમ મંદિરમાં પ્રાર્થના કરવી અને વિકાસ કામોને સમર્પિત કરવું એ એક મહત્વપૂર્ણ ક્ષણ છે. શ્રી મોદીએ કહ્યું કે તામિલનાડુમાં માળખાકીય વિકાસ તેમની સરકારની પ્રાથમિકતા છે. શ્રી મોદીએ પ્રાચીન તમિલ સંસ્કૃતિ અને ભાષાનો ઉલ્લેખ કર્યો. તેમણે રાજ્ય સરકારને વિનંતી કરી કે વિદ્યાર્થીઓને તેમની માતૃભાષામાં તબીબી શિક્ષણ મેળવવાની મંજૂરી આપવામાં આવે. વર્ટિકલ લિફ્ટ સી બ્રિજને 20મી સદીની અજાયબી ગણાવતા તેમણે એન્જિનિયરોને અભિનંદન આપ્યા. આનાથી વેપાર, પર્યટન અને વ્યવસાય સરળ બનશે અને લોકોને રોજગારી મળશે. શ્રી મોદીએ કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં સરકારના પ્રયાસોને કારણે શ્રીલંકાની જેલમાંથી 3700 માછીમારોને મુક્ત કરવામાં આવ્યા છે. આ વર્ષે 600થી વધુ માછીમારોનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી narendra modiનો શ્રીલંકાના 3 દિવસનો પ્રવાસ આજે પૂર્ણ થયો. તેમની મુલાકાતે બંને પાડોશી દેશો વચ્ચેના લાંબા ગાળાના સંબંધોમાં એક નવો અધ્યાય ઉમેર્યો છે. મુલાકાતના છેલ્લા દિવસે પ્રધાનમંત્રી ઐતિહાસિક શહેર અનુરાધાપુરા પહોંચ્યા અને શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરા કુમરા દિસાનાયકે સાથે સંયુક્ત રીતે મહો ઓમાન થાઈ રેલવે લાઇનનું ઉદ્ઘાટન કર્યું.
પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે ભારતને શ્રીલંકાની વિકાસ યાત્રાના વિવિધ તબક્કામાં તેને ટેકો આપવાનો ગર્વ છે. પ્રધાનમંત્રી narendra modi એ શ્રીલંકાની તેની મુલાકાત દરમિયાન તેમના ઉષ્માભર્યા સ્વાગત બદલ રાષ્ટ્રપતિ અનુરા કુમરા દિશાનાયકે શ્રીલંકાના લોકો અને સરકારનો હૃદયપૂર્વક આભાર માન્યો છે. સોશિયલ મીડિયા સંદેશમાં તેમણે કહ્યું કે આ મુલાકાતે બંને દેશો વચ્ચેના ગાઢ સાંસ્કૃતિક, આધ્યાત્મિક અને સભ્યતા સંબંધોને પુનઃપુષ્ટિ આપી છે. શ્રી મોદી અને શ્રી દિસાનાયકે વચ્ચે દ્વિપક્ષીય વાટાઘાટો પણ થઈ. આ પ્રસંગે બંને નેતાઓએ ભારતીય માછીમારોની મુક્તિના મુદ્દા પર ચર્ચા કરી. વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ જણાવ્યું હતું કે આ પછી શ્રીલંકાની સરકારે 11 ભારતીય માછીમારોને મુક્ત કર્યા. મિત્રતા અને આદરના પ્રતીક તરીકે પ્રધાનમંત્રી narendra modi ને શ્રીલંકા મિત્ર વિભૂષણ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે પોર્ટુગલ અને સ્લોવાકિયાની મુલાકાતના પ્રથમ તબક્કામાં લિસ્બન જવા રવાના થયા છે. પોર્ટુગલની તેમની મુલાકાત દરમિયાન તેઓ તેમના સમકક્ષ રાષ્ટ્રપતિ માર્સેલો રેબેલો ડિસુઝાને મળશે. તેઓ પોર્ટુગીઝના પ્રધાનમંત્રી લુઇસ મોન્ટેનેગ્રો અને નેશનલ એસેમ્બલીના સ્પીકર જોસ પેડ્રો એગુઆર બ્રેન્કોને પણ મળશે. સ્લોવાકિયામાં રાષ્ટ્રપતિ મુર્મુ સ્લોવાકના રાષ્ટ્રપતિ પીટર પેલેગ્રીની અને પ્રધાનમંત્રી રોબર્ટ ફિકો સાથે દ્વિપક્ષીય બેઠક કરશે. રાષ્ટ્રપતિની પોર્ટુગલ મુલાકાત 27 વર્ષ પછી થઈ રહી છે. આજે ભારત અને પોર્ટુગલ રાજદ્વારી સંબંધો પુનઃસ્થાપિત થયાના 50 વર્ષની ઉજવણી કરી રહ્યા છે. કેન્દ્રીય સહકાર મંત્રી amit shahએ કહ્યું છે કે ઇફકોએ નેનો યુરિયા અને નેનો ડીએપી વિકસાવી સમગ્ર વિશ્વમાં ભારતના સહકારિતા ક્ષેત્રનો ડંકો વગાડ્યો છે. ગાંધીનગરના કલોલ ખાતે ઇફકોના માતૃ એકમ તેમજ સૌપ્રથમ યુરિયા નિર્માણ સંકુલની સુવર્ણ જયંતિ સમારોહમાં શ્રી શાહે આ મુજબ જણાવ્યું હતું. આ પ્રસંગે તેમણે ઇફકોના નવા બીજ સંશોધન કેન્દ્રનો શિલાન્યાસ પણ કર્યો હતો. શ્રી શાહે જણાવ્યું કે ઇફકોની 50 વર્ષની ગૌરવયાત્રા ખેતી, ઉત્પાદન, ગ્રામીણ અર્થતંત્ર અને ખેડૂતોની સમૃદ્ધિને સમર્પિત રહી છે. તેમણે ઉમેર્યું કે ત્રિભુવનદાસ સહકારી યુનિવર્સિટી આગામી 50 વર્ષમાં સહકારિતા ક્ષેત્રે દેશની પ્રગતિની દિશા નક્કી કરશે.
ઇફકોએ પરિવર્તન માટે પણ ઘણો પ્રયાસ કર્યો અને આ 50 વર્ષમાં કેમિકલ ફર્ટિલાઇઝરથી નેનો ફર્ટિલાઇઝર, બાયો ફર્ટિલાઇઝર સુધીની યાત્રા ઇફકોના તત્વાધાનમાં થઈ. જ્યારે ઇફકોની સ્થાપના થઈ ત્યારે ફર્ટિલાઇઝરમાં આપણું ધ્યાન બલ્ક એપ્લિકેશન પર હતું. આજે આપણું ધ્યાન ટાર્ગેટેડ અને કંટ્રોલ રિલીઝ પર છે, જેનાથી પોષક તત્વો તો મળે પણ આપણી જમીન ખરાબ ના થાય.
આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે 57 સહકારી મંડળીઓથી શરૂ થયેલી ઇફકોની આ યાત્રામાં આજે 36,000થી વધુ સહકારી મંડળીઓ જોડાઈ છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો.
ભાજપના રાષ્ટ્રીય અને રાજ્ય કાર્યાલયોમાં આજે ભાજપના 46મા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ જગત પ્રકાશ નડ્ડાએ ભાજપના રાષ્ટ્રીય કાર્યાલય ખાતે પાર્ટીના નેતાઓ અને કાર્યકરોને સંબોધિત કર્યા. પક્ષની યાત્રાને યાદ કરતા શ્રી નડ્ડાએ કહ્યું કે ભાજપ એક રાજકીય ચળવળ છે જે રાષ્ટ્રના પુનઃનિર્માણ માટે કામ કરે છે.
एक लंबी लड़ाई के बाद आज रामनवमी के दिन लाखों दर्शन करने वाले लोग भव्य रामलला की मूर्ति को और भव्य राम मंदिर को देखे। हम लोगों ने हमेशा कहा, we have not worked on the interest of the party, we have worked for the nation, nation first.
પ્રદેશ ભાજપ પ્રમુખ વિરેન્દ્ર સચદેવ અને દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ રાજ્ય કાર્યાલય ખાતે ધ્વજ ફરકાવ્યો અને પાર્ટીના કાર્યકરોને સ્થાપના દિવસની શુભેચ્છા પાઠવી. આ પ્રસંગે શ્રી સચદેવાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વમાં ભાજપ સારું કામ કરી રહ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ આજે રાજસ્થાનના કોટપુતલી બહેરોડ જિલ્લાના પાવટા ખાતે એક ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તેમણે બાવડીમાં યોગી બાબા બાલનાથની તપોસ્થળી ખાતે 108 કુંડળી રુદ્ર મહામૃત્યુંજય મહાયજ્ઞની પૂર્ણાહુતિ સમારોહમાં ભાગ લીધો હતો. શ્રી શાહે આ પ્રસંગે સનાતન ધર્મ પરિષદને પણ સંબોધન કરી હતી. તેમણે કહ્યું કે બાબા બાલનાથ જનકલ્યાણ, પ્રાણીઓ અને પક્ષીઓની સેવા, પર્યાવરણ સંરક્ષણ અને સામાજિક સમરસતાના કાર્યોમાં જોડાયેલા હતા. રાજસ્થાનના મુખ્યમંત્રી મદનલાલ શર્માએ પણ જનતાને સંબોધિત કરી હતી. આજે દેશભરમાં રામનવમી અને ધાર્મિક ઉત્સાહ અને ધામધૂમથી ઉજવવામાં આવી રહી છે. આ તહેવાર ભગવાન વિષ્ણુના સાતમા અવતાર ભગવાન રામના અવતરણનું પ્રતીક છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રામનવમી નિમિત્તે દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. રાષ્ટ્રપતિએ કહ્યું કે રામનવમી આપણને ધર્મ, ન્યાય અને કર્તવ્યની ભાવનાનો સંદેશ આપે છે. પ્રધાનમંત્રીએ દેશવાસીઓને રામનવમીની શુભેચ્છા પાઠવી છે. પોતાની સોશિયલ મીડિયા પોસ્ટમાં તેમણે ભગવાન શ્રીરામના આશીર્વાદ પણ આપણા બધા પર રહે તેવા શુભેચ્છા પાઠવી હતી. અયોધ્યામાં રામલલ્લાના જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે. રામનગરી જય શ્રી રામના નારાથી ગુંજી રહી છે. રામનવમીના અવસર પર શ્રી રામ જન્મભૂમિ મંદિરમાં રામલલ્લાને ખાસ શણગાર કરવામાં આવ્યો હતો. બપોરે 12 વાગ્યે સૂર્યના કિરણોએ રામલલ્લાના કપાળ પર તિલક બનાવ્યું હતું. આ ઐતિહાસિક ક્ષણનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું. પહેલીવાર મોટી સંખ્યામાં અયોધ્યા પહોંચેલા શ્રદ્ધાળુઓ પર ડ્રોનનો ઉપયોગ કરીને સરયુ નદીનું પાણી છંટકાવ કરવામાં આવી રહ્યું છે. Indian Premier League IPL T20 ક્રિકેટમાં આજે હૈદરાબાદના રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે ગુજરાત ટાઇટન્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મેચ રમાઈ રહી છે. ગુજરાત ટાઇટન્સે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી છે. છેલ્લા સમાચાર મુજબ હૈદરાબાદની ટીમે 5 ઓવરમાં 2 વિકેટ ગુમાવીને 39 રન બનાવ્યા છે. 3 મેચમાંથી 2 જીત સાથે ગુજરાતની ટીમ પોઈન્ટ ટેબલમાં ત્રીજા, જ્યારે 1 જીત સાથે હૈદરાબાદની ટીમ ટેબલમાં સૌથી નીચે છે.
પંજાબના અગ્રણી ખેડૂત નેતા જગજીતસિંહ દલ્લેવાલે આજે ફતેહગઢ સાહિબમાં પોતાનો ઉપવાસ સમાપ્ત કર્યો. આ જાહેરાત કરતા તેમણે કહ્યું કે તેઓ ખેડૂતના આંદોલનનું નવેસરથી નેતૃત્વ કરતા રહેશે. તેઓ નવેમ્બર 2024થી ખેડૂતોની લઘુત્તમ ટેકાના ભાવ અંગે કાયદાકીય ગેરંટી સહિત અન્ય માંગણીઓ પૂર્ણ કરવા ઉપવાસ કરતા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ તામિલનાડુમાં 8300 કરોડ રૂપિયાના વિકાસ કામોનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે પોર્ટુગલ અને સ્લોવાકિયાની મુલાકાતના પ્રથમ તબક્કામાં લિસ્બન જવા રવાના. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.